નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આવેલ મામલતદાર કચેરી ખાતે રાજુલા જનસેવા કેન્દ્ર આજથી વિશેષ રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું. આજરોજ રાજુલા શહેરમાં રાજુલા મામલતદાર કચેરી ખાતે માનનીય કલેક્ટર અજય દહિયાના અધ્યક્ષસ્થાને આ રાજુલા મામલતદાર કચેરીમાં આ અપગ્રેડ જનસેવા કેન્દ્ર ખુલ્લું મૂકવામાં આવ્યું. નાગરિકોને સરકારશ્રીની વિવિધ યોજનાનો લાભ સરળતાથી મળે તે હેતુથી આ ઉદ્ઘાટન કાર્યક્રમ આજે કરવામાં આવ્યો, જેમાં વિશેષ રીતે ભાઈઓ, બહેનો તેમજ સિનિયર સિટીઝનો તેમજ આવેલા અરજદારો સારી રીતે બેસી શકે અને તેમનું કામ સુવ્યવસ્થિત રીતે થઈ શકે તે માટે સતત તંત્ર તરફથી પ્રયાસ કરવામાં આવી રહ્યા હોય ત્યારે આજે રાજુલા સરકારી કચેરીમાં આ જનસેવા કેન્દ્ર વિશેષ અપગ્રેડ કરીને આ રાજુલા શહેરમાં આજે ખુલ્લું મૂકવામાં આવ્યું. ત્યારે રાજુલા શહેરમાં રાજુલાના નાગરિકોને આ સરકારશ્રીની વિવિધ યોજનાનો લાભ સરળતાથી મળી રહેશે. આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા.